સાગબારા તાલુકાના પાંચપીપરી ગામની પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકની નિમણૂકને લઈને બે જૂથો વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ગજાગ્રહ ચાલી રહ્યો છે. ગત 1 ફેબ્રુઆરીના રોજ પાંચપીપરી ગામના ઉષાબેન નામની મહિલાની આગેવાનીમાં કેટલાક ગ્રામજનો નર્મદા જિલ્લા પંચાયત બિલ્ડિંગ ખાતે આવેલ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપી મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક પામેલ શ્રીમતી વીણાબેન ગામિતને બદલે બ્રિજેશભાઈ મંગાભાઈ વસાવાને મુખ્ય શિક્ષક તરીકેનો ચાર્જ આપવા માંગ કરી હતી. પાંચપીપરી શાળાના નિવૃત્ત શિક્ષક ઉત્તમભાઈ વસાવા ઉપર શાળાના દસ્તાવેજોનો પોટલો પોતાની સાથે લઈ જવા અને દારૂ પીને ગામમાં ગાળો બોલી બૂમો પાડવા જેવા આક્ષેપો કર્યા હતા. ત્યારે તેમના વિરુદ્ધમાં આજે ઉત્તમ વસાવા સહિતના ગ્રામજનો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ આવી રજૂઆત કરી આવેદનપત્ર આપી મીડિયા સામે પોતાની વાત રજૂ કરી હતી.
અમે પાંચપીપરી તાલુકા સાગબારા જિલ્લા નર્મદાની ગામમાંથી બધા ગ્રામજનો શાળામાં ચાલતો ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે એના તંગ આવીને અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા પધારેલા છે સાહેબ. એમાં એવું છે કે 26મી જાન્યુઆરીએ વાલી મિટિંગ છે એમ કરીને નીચે સહયોગ કરાવી અને પછી મારા વિરુદ્ધમાં અને એક બેન શિક્ષિકા બેન છે તેના વિરુદ્ધમાં ખોટો નિવેદન આપી ગયા કે ભાઈ મને આચાર્ય બનાવો. આચાર્ય તો સિનિયરિટી પ્રમાણે બનતા હોય અને બેન એનાથી સિનિયર છે અને જે આસિસ્ટન્ટ છે એ 4 વર્ષ જુનિયર છે, તો સિનિયરિટી પ્રમાણે જ હેડમાસ્ટર બની શકે. અને અત્યાર સુધી એના 6 મહિના સુધી આચાર્યનું પદ ભોગવીને ખોટી ખોટી શાળાઓની ગ્રાન્ટો ઉપાડીને ઉચાપત કરેલી છે. શિક્ષિકા બેન વીણાબેન છે ને બદલીથી આવેલા છે, ઓનલાઈન બદલીથી, અને 11/2/2000ની ભરતી છે અને 2004ની ભરતી છે, તો હેડમાસ્ટર કેવી રીતે બને? તો આ બેનને ડરાવી ધમકાવીને ચાર્જ આપતો નથી અને ગામવાળાને ઉશ્કેરીને એવું કીધું છે કે ભાઈ આચાર્ય કોણ જોઈએ, બ્રિજેશ જોઈએ, બ્રિજેશ જોઈએ. એને શું કરવા જોઈએ? એને તો અમે બદલીની માંગણી નથી કરી. ભાઈ તારે તો નિશાળમાં જ કામ કરવાનું છે ને, આચાર્ય તો કોઈ પણ હોઈ શકે. અમે સાહેબ એવી રજૂઆત કરી કે શાળાની શૈક્ષણિક કામગીરીની તપાસ માગણી કરી છે, નિવાસી કેમ્પની તપાસ કરી અને બંધ કરવાની માંગણી કરી છે. નિવાસી કેમ્પ સ્થળાંતર થયેલા લોકો માટેનું ખોલવામાં આવે, એસએમસીના કમિટી સભ્યો છે તેના છોકરા બી ત્યાં રહે, એ બી રાંધીને ખાય અને ગામમાં જ છે બધા, કોઈ સ્થળાંતર થયું નથી, છતાં ખોટો કેમ્પ ચાલે છે અને પૂરતું ભોજન બાળકોને આપવામાં આવતું નથી. સવારે નાવા ઘેરે મોકલી આપે ને ઘેરેથી નાસ્તો ખાઈને બાળકો શાળાની અંદર આવે છે. એટલે આ કેમ્પ બંધ થઈ જવો જોઈએ. એક પણ વાલી અમારા ગામમાં સ્થળાંતર થયેલા નથી અને ખોટો કેમ્પ છે. અને બે એ પોતે આચાર્ય નથી અને મુખ્ય શિક્ષક તરીકે, નિવૃત્ત શિક્ષક તરીકે મને કમિટી સભ્યમાં રાખવા જોઈએ તો મને એક પણ દિવસે કમિટીની ઠરાવમાં કે કંઈ વિશ્વાસમત પ્રાપ્ત કરવા માટે મને બોલાવ્યો નથી. એણે એમને એવી ખબર હતી કે ઉત્તમભાઈ વસાવા નિવૃત્ત શિક્ષક છે અને જાણકાર છે તો મારો બધો પોલ ખબર પડી જશે, એટલા માટે મને બોલાવતા નથી. અને એને નાણાકીય જે લેવડ દેવડ કરી છે એ પકડાઈ જશે, એટલા માટે એ બેનને ચાર્જ નથી આપતો. ચાર્જ આપી દેવો પડે કાયદેસર.
શિક્ષણ અધિકારીએ તમને રજૂઆત સાંભળ્યા પછી શું જવાબ આપ્યો?
કે તમે આપીને જાઓ, પછી તપાસ કરાવીશું એવું કીધું છે. અને જે ઉષાબેને અમારા વિરુદ્ધે રજૂઆત કરી છે, ભાઈ ઉષાબેન દિનેશભાઈ વસાવા અને બ્રિજેશભાઈ ભાંગાભાઈ વસાવા એ ભોરામલી તાલુકા સાગબારા જિલ્લા નર્મદાના વતની છે. એ એક જ ગામના વતની છે એટલે એનું ખોટું ખેંચે છે. ઉષાબેનના કોઈ છોકરા ત્યાં ભણતા નથી, નથી ચૂંટાયેલા કોઈ સભ્ય નથી, એસએમસીના સભ્ય. એ ખોટી રીતે ત્યાં નિશાળમાં જાય છે. હું જ્યારે શિક્ષક હતો, મુખ્ય ખોટી રીતે અહીંયા આવે છે અને મારે હું લેવા, હું તો નિવૃત્ત શિક્ષક છે, મારી હાથે આક્ષેપ કરવાનો કઈ પ્રશ્ન રહેતો નથી. હું 18 મહિનાથી શાળામાં મેં ગયો નથી.
અને શિક્ષણ હજી શાળા પરિસર છે એમાંથી કંઈક લાકડા પણ કાપીને વેચી દેવામાં આવ્યા છે એવું કંઈ બન્યું છે?
હા સાહેબ, ત્યાં ઝાડવા હતા એ બી લાકડા કાપીને વેચી દેવામાં આવ્યા છે.
કેટલા ઝાડ હતા?
લગભગ 10 ઝાડ. અને જૂની શાળાનો જે કાટમાલ હતો, લોખંડની એંગલો, લાકડા બધા છાનામાના ભંગારે લોકોને વેચી ખાઈ ગયેલા છે. એમાં એવું છે હરાજીમાં કે ઠરાવ લેવામાં આવે, એન્જિનિયરની મંજૂરી લેવામાં આવે, ટીઆરપીને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ગામના જે એસએમસીના સભ્યોને ગામના વડીલોને બોલાવવાના અને જાહેરમાં હરાજી કરવાની હોય અને જે કંઈ પૈસા આવે તે PL two ટીડીઓમાં જમા કરવાના હતા. એવું થયું નથી. એમને મને એવું કીધું કે તારું હવે કંઈ લાગે વળગે નહીં, તમે સસ્પેન્ડ થયેલા શિક્ષકો છે એટલે તમારે શાળામાં નહીં આવવાનું. મેં કીધું સસ્પેન્ડ થયેલો ને નિવૃત્ત થઈ ગયો, મારું સસ્પેન્ડ બી પૂરું થઈ ગયું અને હું નિવૃત્ત બી થઈ ગયો એવું કીધું. છતાં બી મને અત્યાર સુધી મને બોલાયો નથી શાળાની અંદર. અને એ મારા ચાર્જમાં આવે એને મેં લખીને પણ આપ્યું કે ભાઈ તારે કંઈ જઈ લેવાનું હોય મારી પાસે લઈ લે અને વધઘટ થાય તો હું ચલણથી ભરી દઈશ. છતાં એ ભાઈ ચાર્જ લેવા માગતા નથી.
ઓકે, આપનું આખું નામ?
મારું આખું નામ ઉત્તમભાઈ ધીમાભાઈ વસાવા, પૂર્વ મુખ્ય શિક્ષક, પ્રાથમિક શાળા પાંચપીપરી, તાલુકા સાગબારા, જિલ્લા નર્મદા. ગ્રામજનો સાથે અમે અહીંયા આવેલા છે એટલે અમારી રજૂઆત સાંભળે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એવી મારી નમ્ર વિનંતી છે. સાહેબ, આગળ પણ જ્યારે શિક્ષકો વચ્ચેનો ધમાલ થયેલી, એ ધમાલની અંદર 3 કલાકમાં મને સસ્પેન્ડ કરવામાં આવેલો. એ ધમાલમાં જે મારામારીના દ્રશ્યો છે એ હું નથી, બીજો છે. એને મેં નિયામક સાહેબને ને શિક્ષણ અધિકારી સાહેબને કીધેલું કે મને તપાસ કર્યા વગર તમે મને સસ્પેન્ડ કર્યો, હું તમારા ધમાલમાં નથી તો મને કેવી રીતે સસ્પેન્ડ કર્યો? એમને પૂર્વ આયોજન હતું કે પોલીસ બી ત્યાં આવી રહેલી અને જાણી જોઈને ધમાલ કરીને મારી પત્ની શિક્ષિકા છે એના પર હુમલો કર્યો અને છોકરા છોકરાનો ઝઘડો થયો, પેલા માસ્તરના શિક્ષકના છોકરાના અમારા છોકરાના.